Vadodara શહેરની સયાજી હોસ્પિટલ ખાતે મેડિકલ હોસ્ટેલમાં રહેતા આશરે પંદર જેટલા તબીબોને ડેન્ગ્યુ થયો છે. vadodara શહેરમાં વરસાદની ઋતુની શરૂઆત થતાં જ મચ્છરજન્ય રોગચાળાના દર્દીઓ સામે આવી રહ્યા છે, જેમાં vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં પણ પાણીજન્ય તથા મચ્છરજન્ય રોગોના દર્દીઓમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તેવામાં સયાજી હોસ્પિટલની મેડિકલ હોસ્ટેલમાં રહેતા રેસિડેન્ટ તબીબોમાં પણ આ રોગચાળો ફેલાયો હોવાનું સામે આવ્યું છે, જેમાં સયાજી હોસ્પિટલની મેડિકલ હોસ્ટેલમાં રહેતા આશરે પંદર જેટલા તબીબોને ડેન્ગ્યુ થયો છે. અહીં મહત્વનું એ છે કે મેડિકલ હોસ્ટેલ પાસે જ ભારે ગંદકી પણ જોવા મળી રહી છે. આ મામલે કોન્ટ્રાક્ટરને વારંવાર સાફ સફાઈ માટે પણ ટકોર કરવામાં આવી છે. ત્યારે આ મામલે સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે વધુ માહિતી આપી હતી.
અમારી હોસ્પિટલના લાસ્ટ વીકમાં અમારે ત્યાં તેર કેસ report થયા છે, જેમાંથી દસ રેસિડેન્ટ ડૉક્ટર્સનો સમાવેશ થાય છે. સંકુલમાં અમારે ત્યાં નિયમિત સફાઈ કરવામાં આવે જ છે, પરંતુ મેં કહ્યું એમ ચોમાસાની ઋતુમાં પાણીના ભરાવાના કારણે અને ખાસ તો અમારી કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે ત્યાં પણ થોડુંક આ પ્રકારના બનાવ જોવા મળ્યા હતા, જે અમે તંત્ર દ્વારા નોટિસ પણ કોન્ટ્રાક્ટરને આપવામાં આવેલી છે અને આ બાબતે અમે યોગ્ય પગલાઓ ભરી જ રહ્યા છીએ. રોજના ત્રણ ચાર ત્રણ ચાર કેસીસ એવરેજ હોય છે.
સર, ડૉક્ટરને આવવાનું ડેન્ગ્યુ શું કારણ?
એટલે મેઇન તો મચ્છરનું જ હોય છે. આમાં મચ્છરના કારણે જ ફેલાતો હોય છે આ રોગ. પાણીના ભરાવાના કારણે, કાટમાળના જૂના હોય એવાના કારણે જે બી આ બધું મચ્છરની ઉત્પત્તિ થતી રહેતી હોય છે, તો એ ધ્યાન રાખવામાં આવે અને સફાઈ નિયમિત થાય તો આ બધું ઓછું થઈ શકે. આ સિવાય અત્યારે આ ચોમાસાની સિઝનમાં ઝાડા ઉલટીના કેસીસ પણ થોડા વધી રહ્યા છે. દૂષિત પાણી થવાના કારણે આ પ્રકારનો બનાવો બનતા હોય છે, તો દૂષિત પાણી પણ ના યુઝ કરે જનતા અને પાણી ઉકાળીને પીએ એવી મારી અપીલ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.